નાની વાતમાં આપણે પુષ્ટિ સંહિતા ભાગ એક પાના નંબર ત્યાં ત્ર્યાસી ઉપર આપણે જે ચોમુખ કરીએ છીએ, ચોમુખ, એનો ભાવ આપણે વિશે આપણે આજે વાત લઈએ. પાના નંબર ત્ર્યાસી, પુષ્ટિ સંહિતા ભાગ એક. તો પાંચાભાઈ આ વાત મહારાજ પાસેથી આ પ્રસંગ સાંભળેલો છે, જમનેશ પ્રભુજી પાસેથી આ વાત કહી રહ્યા છે કે શોભા વડાળે સોમલબાઈએ ધ્વજબંધ ઉત્સવ કીધો હતો અને મહારાજને પધરાવ્યા હતા. એ સંવત સત્તરસો ને સિત્યોતેર આસો સુધી ચતુરાદશીનો કીધો હતો. ઘણું જ જૂથ વૈષ્ણવ માંડવામાં પધાર્યું હતું. કોણે કર્યો હતો? સોમલબાઈએ ધ્વજબંધ મંડપ કર્યો હતો અને માંડવામાં ઘણી શોભા કીધી હતી. તે ચતુરાદશીના મધ્ય ખેલમાં તું હરજી અને શ્યામજી ઢાઢી ઢાઢણનો સ્વાંગ કરીને આવ્યા છો અને મહારાજ માંડવામાં બિરાજતા હતા. તે રાત એક દોઢ પ્રહરની ગઈ હતી અને મહારાજ ઘણું પ્રસન્નતાથી બિરાજતા હતા. ચોમુખના જ્યોતના સથવારે મહારાજના દર્શન માંડવામાં થઈ રહ્યા હતા. એટલે કે મહારાજ ખૂબ જ પ્રસન્નતાથી બિરાજે છે અને બાજુમાં ચોમક બિરાજે છે અને મશાલો માંડવામાં જગમગતી હતી. ત્યારે મહારાજ પાસે હું તથા કુંભનદાસ, લવજી વગેરે પાસે બેઠા હતા. એટલે આ કુંભનદાસ મહારાજના અષ્ટસખામાંના એક, એ કુંભનદાસ અને લવજી પણ છે અને પાંચાભાઈ પણ છે અને વીંઝણો કરતા હતા. એ સમયે મહારાજે કહ્યું, પાંચા, કુંભન, આ ચોમુખનું સ્વરૂપ તે વ્રજભક્તના જૂથની ભાવનાનું છે. બોલો, મહારાજે સામેથી બોલાવીને સમજાવા સમજાવે છે. આ વખતે તો પ્રશ્ન પણ ઉપજતો નથી, પણ મહારાજ સામેથી જવાબ આપે છે, સમજાવે છે કે આ ચોમુખનું સ્વરૂપ તે વ્રજભક્તના જૂથની ભાવનાનું છે, જેથી ઠાકોરજીના માંડવામાં રાસ ખેલવા પધારે છે. તે જુગલ સહિત પધારે છે. તે પોતાના અંતરંગ જૂથને સાથે લઈને રમણ કરવા પધારે છે. જેના માથે કૃપા થાય તેને દર્શન થાય. એ વાત તો અલૌકિક અંતરંગ ભાવની છે. એટલે કે આ ચોમુખ તો ચાર યુથના ભાવથી છે, પણ બધાને દર્શન નથી થતા. જે જૂથ સહિત જુગલ સહિત પધારે છે એ બધાને દર્શન નથી થતા. એમ કે છે કે અલૌકિક અંતરંગ ભાવની છે, બધાને દર્શન ના થાય. તમો બધા ઈ અલૌકિક લીલાના જીવ છો. એમ વાત પ્રસંગ ચાલતો હતો અને હરજી અને શ્યામજી પદ બોલતા હતા. તે સમયે હરજી અને શ્યામજીને મહારાજના સ્વરૂપમાં દર્શન થયું. તે પદ તે જ સમયે ગાયું. જે પદ તે આજે ગાયું તે પદ છે શ્રી ગોપેન્દ્ર રસ રૂપ મેં દેખે, એવું સાક્ષાત દર્શન ગોપેન્દ્રજીના સ્વરૂપનું તમને બેઉને મહારાજના સ્વરૂપમાં થયું. એટલે કે જમનેશ મહાપ્રભુજી બિરાજે છે, હરજી શ્યામજી ઢાઢી ઢાઢણનો સ્વાંગ સજીને પધાર્યા છે અને ત્યારે જ ગોપેન્દ્રજીનું સ્વરૂપનું દર્શન જમનેશ મહાપ્રભુજીમાં થયું.
અને હરજી તુક બોલ્યો, ભયો વિનોદ દુઃખ નાહી ન રેખે. ત્યાં તમને શુદ્ધ રહી નહીં અને દસમી અવસ્થા પ્રાપ્ત થઈ ગઈ. એટલે કે હરજી સામજી બંને મૂર્છાગત થઈ ગયા, દસ દસમી અવસ્થા લીલામના અનુસંધાનમાં પહોંચી ગયા અને મહારાજના ચરણમાં ઢળી પડ્યા. એ સમયે મહારાજે પોતાના શ્રીમુખનો ઓગાર મારા હાથમાં આપીને કહ્યું કે પાંચા, તેના મુખમાં મેલ. ત્યારે તમારા મુખમાં ઓગાર મેલતા તમને સુધી આવી. અને પછી મહારાજ માંડવામાંથી પોતાના ઉતારે પધાર્યા. એટલે કે જ્યારે દસમી અવસ્થા થઈ જાય છે ત્યારે ઓગાર જ એક વસ્તુ છે જે સુધ સુધી લાવે, કાં તો ઠાકોરજી પોતાનો કરકમલ માથા ઉપર પધરાવે ત્યારે સુધી આવે છે. દસમી અવસ્થાને જ્યારે લીલામાંથી ભૂતલ પર ફરીવાર લાવવું હોય ત્યારે ઓગાર મુખમાં મૂક્યો ત્યારે સુધી આવી. અને પછી મહારાજ માંડવામાંથી પોતાના ઉતારે પધાર્યા. ત્યારે હું એટલે કે પાંચા બાબા તથા કુંભનદાસ, લવજીભાઈ, લાડબાઈ, અમૃતવાવ વગેરે મહારાજની સાથે ઉતારા ઉતારે પધરાવવા ગયા. એટલે કે મહારાજને સાથે ઉતારે ગયા અને મહારાજ ઢોલીએ બિરાજ્યા. અને મેં એટલે કે પાંચા બાબાએ મહારાજના ચરણ સ્પર્શ કરીને વિનંતી કીધી, જે રાજ મહારાજ, આ બેઉ જીવ તે કઈ દશાના છે, તે આપે આટલી મહેત કૃપા કીધી? ત્યારે મહારાજે સર્વ પ્રસંગ અમને કહ્યો, તે અમો બધાએ તમને કહી સંભળાવ્યો. એટલે આ લીલાના જીવનો પ્રસંગનો તો આપણે પહેલાં નાની વાતમાં આવી ગયેલું છે કે લલિતાજીની સખીઓ છે અને એમને નૃત્ય કરવામાં વાર લગાડી, એ અપરાધ પડ્યો, એ બધી વાત આપણે પહેલાં આવી ગઈ છે. પણ આ એ વખતે વાત પાંચા બાબાએ જ્યારે મહારાજ ઢોલીએ બિરાજે છે ત્યારે પૂછ્યું, ત્યારે બધી વાત મહારાજ કરે છે. અત્યારે આપણે ચોમુખનો ભાવ પણ જાણ્યો અને ત્યારે ગોપેન્દ્રલાલના દર્શન પણ મહારાજના સ્વરૂપમાં થયા. આજે આટલું જ બોલીને મારી નાની વાતને વિરામ આપું છું. બોલો શ્રી ગોપાલ લાલ કી જય.